ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અટાણે આપણે જો ખાઈ પીને રેડી થઈ ગયા છે અને આમાં અમારે છે નવ્યાબેન. નવ્યાબેને આજે સ્કૂલ નથી જવું. કયું નવ્યાબેન, સ્કૂલ નહીં જવું તમારે?
અને હમણાં હું સ્કૂલ જઈએ ને તો મારા મમ્મી જેટલું હમણાં ચમ સ્કૂલ નહીં જવાનું નામ નથી એમનું.
સબેને સ્કૂલ પતી ગઈ છે જવાનું ને નવ્યાબેનને હજી જવાનું બાકી છે.
તો નવ્યાબેન
હજી સ્કૂલ જ્યાં નહીં, તો નવ્યાબેને હવે સ્કૂલ મોકલી, કારણ કે નવ્યાબેને અમારે બહુ જ જોર આવે સ્કૂલ જવાનું, તો બહુ જ જોર આવે એમ.
અને પાછી કશું લખતી નહીં.
ચમ બાબુને યાર મની જતી તું?
એ ગુગલી એમ કે ભણવાથી કોનું હારું થયું કે?
એનો કંટાળો આવે. તમને બોલતાય આવડતું નહીં બબુ, શું કરશો?
ભણવાથી કોનું હારું થાય ના કોઈ ગુગલી?
તું એવું ને એવું શીખવાડ, ભણવાથી કોનું સારું થયું હલકી તેમાં.
તારી ભણતી જ નહીં બેન. જેટલું આમ કે કે ભણ ભણ, બેન લેસન આલે, હું કે હું ઘેર જઈને લખે. પછી બેન કે ને કે લાય કાલ મેં લેસન આલી તું, કયું લેસન, કઈ વાત, આવી જ કે ગુગલી. એટલે બેન
કુલું, તું તાર ભણવાનું કુલું?
ના પહેલો તો હોશિયાર થશે, હોશિયાર.
ચમ? મટુન તો મારો, મટુન તો આ મટું તો મટન મારો.
આખે સ્કૂલમાં નહીં, આખે શહેરમાં પહેલો નંબર લાવશે મારા ભીયું.
તો ચાલો ફેમિલી, હવે જવું છે દવાખાને. જવાનો વિચાર છે, પણ વિરાટ લઈ જાય તો હો, કારણ કે આજે છે પપ્પાને આંખનું ઓપરેશન. તો ફટાફટ હવે રેડી તો થઈ ગયા છે. જો ટિફિન ભરાઈ ગઈ હોય, હવે ખાધા વગર જ્યાં હતા એટલે આજે ટિફિન લઈ જવાનું છે, ખાઈ પછી ઓપરેશન શરૂ કરવાનું. એટલે વિરાટ જ્યાં હે ઓર્ડર આલવા, ઓર્ડર આલીને આવશે એટલે પછી જઈએ દવાખાને. ફેમિલી, અમે આવી ગયા ખેતરમાં અને એક ચારો હમો કર્યો અને થાક લાગ્યો ને એટલો મસ્ત એરાનો ઠંડો ઠંડો મસ્ત પવન હતો, તો શાંતિથી બેઠા છીએ. નામ વિરાટ ટોગો છે આવું થયું. તો ફેમિલી, હવે આવી ગયા છીએ ખેતરમાં અને થાક લાગ્યો છે તો બેઠા છીએ. થોડું હમું કર્યું ચારા ને ફેમિલી, આ રીતનું આવું બધું એરંડમ આ રીતનું ગંધા તો ઉગી ગયું હોય. તો આ તો દાંતેરું ભૂલી ગયા, આજે દાંતેરું ભૂલી ગયા.
દાંતેડું ઘરમાંથી ઉતરાયું, મૂક્યું. મેં કીધું, હું બોલા બધું તૈયાર કરીને નીકળવાનું કર. હા, થઈ ગયું તૈયાર. બહેણી લીધી, આવતા રે વસમાં પહોંચે, મૂકું દાંતેડું લીધું કે ના.
તો ફેમિલી, આવું કોક કામકાજ છે અમારું. ભૂલી ગયા દાંતેરું.
મારું તારું એટલે.
હા, એટલે તમારું.
હા, મને તો યાદ, મને તો દાંતેડાની જરૂર જ નહીં, જેને જરૂર હોય એ લાવે.
હાલ તો બોલે કે મારું કોમ હે. સાચી વાત ફેમિલી, માર જરૂર છે. જો તમને બતાવ ખાલી માં હાથ તો આ હાથે જમણા હાથે કરેલું, જમણા હાથે મોબાઈલ પકડેલો એટલે તમને નહીં બતાવીએ કો ના.
મારા હાથ છે ને હથિયાર.
વિરાટ તો જુઓ, તમે હાથ બતાવજો. કશું હો અમના હાથમાં બતાવજો. કાલ તમે કે મને ફોલ્લા પડ્યા નોમ પડ્યું.
એ તો બધા ફૂટી ગયા, હું તો ફોડી નાખ્યા બધા.
હા હા સે.
તો ફેમિલી, ગંધા તો એવું ઉગી ગયું ને તે કંટાળી જે. હા, 3 દિવસથી લાગત ઉખાડ ઉખાડ ને ઉખાડ ઉખાડ, પણ નેટતું નહીં માર બેટું ને. પેલી સાઈડ તો વાર મકું તો હે ને બહુ જ થઈ ગયું, કેમ તો દાંતેરું જોશે જ ફરજિયાત. આ સાઈડ તમે જોઈ શકો, વિરાટે બધા પારીયું કરી નાખી, આટલા સુધી આયા હે. હવે આ ચારો લીધો હે કા વિરાટ?
હવારમાં થઈ જાય, હવારમાં મજા આવે કરવાની.
તો હજી હવાર પડશે?
ના, આ કંધા તો આપણે એવું કરીને ચા ઢાળીએ પાડે તો હું હવારમાં કરી દઈશ.
એટલે આ બધું ઉખાડી દેવાનું અત્યારે.
આજ તારું ઉખાડવાનું જ છે. ઉખડી જાય પાડિયું ચડવામાં તો હું ફટાફટ હવારમાં મંડી પડીશ.
તો હાલો ફેમિલી, તાન વિરાટ હવારે આવશે, આપણું આટલું બધું ઘાસ કાઢીને જતું રહેવાનું ઘરે. હે.
આ તો આટલું ઘટાઈ જાય તો ઘણું જ છે ને.
તો આ
આટલું ઘટાઈ જાય ને પછી તો ઢાળીએ પાડીને બધું હું હરખું, પછી શાક વાવવાનું થાય એટલે આવવાનું તાર. શાકભાજી ફેમિલી વાબી છે, કેમ કે આપણે અહીંયા બનાવવાનું છે mini kitchen,
Mini kitchen.
mini kitchen, દેશી કિચન, મિની કિચન ને દેશી કિચન ને રેસીપીના પણ વિડીયો આવશે હિન્દીમાં, યુટ્યુબ ઉપર આવશે. એ
આ
જોઈએ હવે ફેસબુકમાં મૂકીએ કે ના મૂકીએ, યુટ્યુબમાં તો આવશે જ, હિન્દીમાં થોડા થોડા દિવસ વોચ ટાઈમ માટે કંઈક તો કરવું પડે ફેમિલી, એટલે થોડું રેસીપીના થોડા વિડીયો નાખવા.
થોડા દિવસમાં.
હાલ નહીં, હજુ મહિના જેવું, મહિનો દોઢ મહિનો તો લાગશે જ, કેમ કે ત્યાં હજી બરોબરની ઠંડી પણ આવી જાય. હળદરનું શાક છે, તુવર ઠોઠા છે, આખું લસણ, ડુંગળીયું, પછી
બીજું લસણ, પછી
કાજુ ગોઠિયા,
કાજુ ગોઠિયા, આ પહેલી વાર હોપડી.
સારા સારું. પછી પનીરનું એક વાર સબ્જી બનાવી, પાલક પનીર બનાવી, બધું અલગ અલગ રોજ પ્રોગ્રામ રહેશે થોડો થોડો.
તો ચલો ફેમિલી, ઓકે, અમે આવું બધું કરતા રહેશું, તો તમે અમારો વિડીયો જોજો, તમને બધું ખાવા બનાવવાનું શીખવા મળશે. કોઈ બીને ના આવડતું હોય તો, ને મને તો આવડે જ છે ખાવા બનાવતા, એટલે મને જોઈ જોઈને બધાને તમને શીખવાનું.
અમે યુટ્યુબમાં જ જોવાના ફેમિલી, યુટ્યુબમાં જોઈ જોઈ ને યુટ્યુબમાં જ વિડીયો મૂકવાના ફેમિલી. અમે
વિરાટ હજી વરખો કરી રહ્યા હે ના, તો કોઈ વિરાટે કોઈ એટલું બધું કામ કર્યું નહીં, ખાલી એક જ ચારામાં ખાલી એક કર્યું, આપણે બે કર્યા, એટલે તમે સમજીએ કહો. તો કેટલું કર્યું વિરાટ તમે કોમ?
મેં એક આખો કર્યો અને એક અડધો ને એક આખો કર્યો,
બે કર્યા મેં બકા, આગળ તો એટલું બધું પેલી સાઈડ નહોતું, એટલે એક એટલે આખું જ કહેવાય.
બેમાં મેં મદદ કરી.
એટલે તમે હા તમે બધું ચાર ઉપાડી પે નાખી ખરા, એ રહ્યું ખરું.
અડધું પેલો હતો, બધું પાડી નાખ્યું, પછી અડધો પેલો હતો અને અમે થોડી મદદ ના કરી.
હા હા હા, એમ બોલે.
મારો તો મારામાં તે મદદ કરી, એક ડોકો તોડાયો.
બે કરે ચોથી હું તમને મદદ કરવા આવે.
અલા, પેલું અડધો હતો પણ કાલ મેં કરી દીધો તો.
જો ફેમિલી, આવું કઈ ને એટલે વિરાટમાં હંગા ચકરવાનું ચાલુ કરી નાખ્યું. જોયું તમે?
અલા, કાલે પેલો અડધો હતો.
કયો હતો હતો?
પેલો હજી તો પેલા લીધો તો અડધમાંથી નહીં બેઠી તું.
હમ.
હા, તો એ અડધો મેં કાલ કરી દીધો હતો ને અમે તને મદદ ના કરાઈ? મેં પાછું આ ઢગલા ઉપાડી ના નાખે વાળમાં.
હમ. હા.
તો પછી
કોમચોર.
તું હા.
કોમચોર.
તું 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 હા તું.
કોમચોર.
હેડો, મોડું થાય, પપ્પાનું ઓપરેશન.
તો ફેમિલી, ચાલો હવે આજ તો પપ્પાનું ઓપરેશન હ 5 વાગે, એટલે અત્યારે કેટલા વાગી ગયા છે? લગભગ 5 વાગવા આવ્યા, 4:45.
5 વાગવા આયા, હેડો મોડું થાય.
તો ફટાફટ હવે જઈએ ઘરે. આવી ગયા છીએ આપણે ઘરે, બધું કામ કરીને. ખેતરનું થોડું ઘણું કામ બાકી છે, તો કાલ હજી એકવાર હજી જવું પડશે વિરાટને ને બંનેને. ને અત્યારનું ખાવાનું બની ગયું છે. આમ જોઈ શકો છો, આજે બનાવે છે અમે આખા રીંગણા ભરેલા અને રોટલીની ખીચડી. તો ફેમિલી, ખાવા બની ગયું છે અને અત્યારના કેટલા વાગ્યા છે? લગભગ 7 વાગી ગયા છે. અને અમારા નવ્યા બેન જુઓ કેવા લાગે, ભૂત લાગે ને, ભૂત ભૂત લાગે. હાથ તો નવ્યા બેન નિશાળ જ્યાં નતા એટલે આખો દિવસ આને ત્રણ જણાએ ઝઘડા જ કર્યા. ઝગર ઝગર જ કરી હે ત્રણ જણાએ ને.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ બધાને. અને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
હારું હેડો,
આ ટાણે નહીં ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારના વાગ્યા છે 7, 7 વાગ્યા છે સુબાના.
અત્યાર ના હોય બધું. તો ફેમિલી, અત્યારે વાગ્યા છે 7 વાગ્યા છે.
અને અમે આટલા વહેલા ઉઠી ગયા,
તો આયરા જો, સાંજના 7 વાગ્યા, શું અત્યારે વહેલા ઉઠી ગયા.
આટલા વહેલા ઉઠી ગયા ને મમ્મીએ રોધીએ દીધું અને અમારું ખાવાનું થાય.
તો ફેમિલી, નવ્યા શું કરે છે જુઓ, લાઇટમાં કોક કરે છે. અને વિરાટ જ્યાં છે અત્યારે, પપ્પાને આજે ઓપરેશન હ, લગભગ હજી તો લીધા નહીં. હજી કેટલા વાગ્યા છે? 6:45 વાગ્યા, તો હજી ઓપરેશન ઉપર લીધા નહીં, પણ લગભગ આજે ઓપરેશન થઈ જશે પપ્પાનું આંખનું. અને વિરાટ જ્યાં છે દવાખાન. તો અમે બધા ટીંગણ મિંગણી અને સાથે હવે કોક.
એ મન મોબાઈલ આપો.
તો ફેમિલી, ચાલો થોડું ખાઈ લઈએ, ભૂખ લાગી છે. ખેતરમાં કામ કરી એટલે થોડું ભૂખ વધારે લાગે અને શિયાળાનો દિવસ તો ખાવું ને બાબુ. તો ફેમિલી, આજનો વિડીયો કોક આવો રહ્યો, તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો અને સારો લાગ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાર સુધી બધાને હર હર મહાદેવ, બાય બાય.
વિડીયોમાં ન હોય તો.